મારે ફ્લિપકાર્ટ પર Samsung Galaxy S21 માટેનો મારો ઓર્ડર રદ કરવાની જરૂર છે. શું તમે આમાં મને મદદ કરી શકો?
નહીં, તમે જે રીતે જે બોલો છો ને, ઓલવેઝ એક તો વોઇસ મોડ્યુલેશન તો હોય, એ તો એક્ટિંગમાં આવે, બટ નોર્મલી જ્યારે તમે રીડિંગ કરતા હો કે કંઈ બી કરતા હો તો એક જે લખાણ છે, શબ્દ રચના, જેને આપણે સેન્ટન્સ કહીએ ઇંગ્લિશમાં, એ કોમા, ફૂલ સ્ટોપ કે ક્વેશ્ચન માર્ક કે પરફોર્મા, તો એ બી સમજવું જરૂરી છે.
હા.
અને એ પ્રમાણે જ્યારે તમે બોલો ને તો એનું જે મીટર છે ને, એ તમારું મીટર એટલું સુપર્બ છે ને કે એક એક શબ્દ ક્લિયર સંભળાય છે, ઉચ્ચારણ તો સ્પષ્ટ છે જ, સંભળાય બી છે. અને પ્લસ એ તમે જ્યારે સેન્ટન્સ કમ્પ્લીટ કરો ને ત્યારે માણસને એક્ઝેક્ટલી સમજમાં આવે કે આ વાત પતી એટલે ફૂલ સ્ટોપ છે, આ પ્રશ્ન છે, આ આશ્ચર્ય છે અને આ કોમા છે. અને એ સ્પષ્ટ જે આંખ બંધ કરીને જોતું બી ન હોય ને તો બી એને સમજાય જાય, અચ્છા ઓકે ફાઇન. એમાં સ્પેશિયલી આંધળા લોકોને, અચ્છા અહીંયા કોમા હતું એટલે આ આખો સેન્ટન્સ એક છે, અચ્છા આ સેન્ટન્સ પતી ગયું, ફૂલ સ્ટોપ છે, લાઈક that. તો તમારું એટલું સ્પષ્ટ અને એટલું સોલિડ કમાન્ડ છે તમારું.
Thank you.
Seriously, not joking.
Thank you sir.
હા, અરે વિકાસ શાહ ફ્રોમ બોમ્બે, અને અત્યારે AI for Gujarati Bharat માટે એટલે IIT Madras જે સ્પીચ ડેટા પર કામ કરે છે એમાં ગુજરાતી ભાષાનો હું હેડ છું.
આપનો ઇન્ટ્રો બોલો ને. હે.
તો thank you very much.
Thank you, thank you so much.